Gujarat, આપનું સ્વાગત છે YouTube ચેનલ OMG પ્રાઇમમાં. તો આજના દિવસે આપણે સૌરાષ્ટ્ર નિમ્બાર્ક પીઠ એટલે કે મોટા મંદિર, ભવ્યથી ભવ્ય ઘણા સેવાના કાર્ય મોટા મંદિર દ્વારા થાય છે. તારે એક નવું કાર્ય ચાલુ કરે છે સેવાનું, જે 11 દીકરીના સમૂહ લગ્ન છે. તો કઈ રીતનું આયોજન છે એ બાપુ જોડે વાત કરીશું. Jay Shri Gopal બાપુ.
Jay Shri Gopal. સૌરાષ્ટ્ર નિમ્બાર્ક ધામ મોટા મંદિર ચતુર્ભુજ દાદાની કૃપાથી અને અમારા બધા જ સેવક ભક્ત ભાઈ બહેનોના સહયોગથી માતા પિતા વિહીન 11 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન 29 તારીખે શનિવારના રોજ યોજ્યું છે. સંસારમાં ગૃહસ્થાશ્રમ એ ઉચ્ચ પ્રકારનો આશ્રમ છે અને ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરવા માટેનું ચતુર્ભુજ દાદાના સાનિધ્યમાં રહીને અમે પ્રયાસ કર્યો છે. હું ભગવાનને પ્રાર્થના કરું કે આ નવ દંપતીઓનું જીવન રામ અને મા જાનકી, શિવ અને પાર્વતી જેવું પવિત્ર દાંપત્ય જીવન બને. ભારતીય હિન્દુ સનાતન સંસ્કૃતિમાં સપ્તપદીનું બહુ મહત્ત્વ છે અને એ સપ્તપદીના મહત્ત્વને સમજીને જ્યારે અહીં સમૂહ લગ્નનું આયોજન શાસ્ત્રોક્ત વેદોક્ત વિધિથી સાધુ સંતો, બ્રાહ્મણો, ભક્ત ભાઈ બહેનોની હાજરીમાં યોજવાના છે, એના માટે હું ખૂબ ખૂબ શુભકામના આપું છું. મોટા મંદિર અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ કરે છે, એમાં આ એક વધારાની પ્રવૃત્તિ શરૂ કરીને 11 દીકરીઓના આશીર્વાદ લેવાનો અમને અવસર મળ્યો છે, એનો આનંદ છે. અમારા બધા જ સેવક ભક્ત ભાઈ બહેનોને ખૂબ જ પોતાના ઘરે જેમ દીકરાના લગ્ન હોય જે આનંદ હોય એવો આનંદ આખા limbdi માં બધાને છે અને બધાને આમંત્રણ આપું છું, આશીર્વાદ આપવા માટે બધા પધારજો. Jay Shri Gopal.